નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઝારખંડના મુખ્યમંત્રી તરીકે ફરીને હેમંત સોરેન આરૂઢ થાય એવો તખતો ગોઠવાઈ ગયો છે. પાંચ પાંચ મહિના સુધી નરેન્દ્ર મોદીની સરકારની એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે કોઈ પણ પુરાવા વિના, કોઈ પણ દસ્તાવેજો વિના ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને જેલમાં નાખ્યા, એમને જેલવાસી કર્યા, એમને પાંચ પાંચ મહિના સુધી એમની તપાસ ચાલી અને છેલ્લે ઝારખંડની હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશે કહ્યું કે એમની સામે કોઈ પ્રથમદર્શી કેસ બનતો નથી, એટલા માટે એમને જામીન આપવામાં આવે છે. આજે રાજ્યસભામાં નરેન્દ્ર મોદીએ જે રીતે કહ્યું કે મેં એજન્સીઓને કહી દીધું છે, ખુલ્લી છૂટ આપી છે કે ભ્રષ્ટાચારીઓની સામે તમે કડકમાં કડક પગલાં લ્યો. અરે ભ્રષ્ટાચારીઓ તો તમારી પાર્ટીમાં બધા ભરાયેલા છે. કોંગ્રેસના ભ્રષ્ટાચારી લોકો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય કે બીજી પાર્ટીના ભ્રષ્ટાચારી લોકો સિત્તેર હજાર કરોડનો ભ્રષ્ટાચાર કરનાર ગોટાલેબાજ કો છોડેંગે નહીં એવું નરેન્દ્ર મોદી ભોપાલમાં જાહેર સભામાં કે એનસીપીને ઇંગિત કરીને અજીતદાદા પવારને સંદર્ભ આપીને અને ત્રણ જ દિવસમાં એ અજીતદાદા પવારને મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી બનાવી દે છે. મને લાગે છે કે આ દેશમાં પ્રજા સાવ સમજણ વગરની છે એવું નરેન્દ્ર મોદી જો માનતા હોય તો હવે એ ભ્રમ એમણે ભાંગી નાખવો જોઈએ. એમની હાર થઈ છે એ કબૂલવી જોઈએ, કારણ કે નરેન્દ્ર મોદીને બહુમતી મળી નથી. કાખ ગોળીથી લંગડી સરકાર ચલાવે છે ને ઉપરથી તંગડી ઊંચી રાખે છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ઘણા વખતથી જેલમાં નાખ્યા છે, એમના મિનિસ્ટરોને જેલમાં નાખ્યા છે. એમણે ભ્રષ્ટાચાર કર્યો હોય એવા પુરાવા તો એમની પાસે છે નહીં, માત્ર જુબાનીઓ છે. અને છતાં ઈડી જામીન આપે, ઈડીમાં કેસમાં કોર્ટ જામીન આપે એટલે ઉપલી કોર્ટમાં જઈને જામીન રદ કરાવે, સ્ટે મેળવી લે અને પછી જામીન મળે એમ હોય સુપ્રીમ કોર્ટમાંથી, ત્યારે સીબીઆઈ એની ધરપકડ કરે.
નરેન્દ્ર મોદી આ એજન્સીઓને છૂટ આપે છે, બંધારણીય સંસ્થાઓ ઉપર એમનું જ ચલણ છે એ બતાવવાની કોશિશ એમણે આજે રાજ્યસભામાં પણ કરી. એનો અર્થ એ થયો કે વડાપ્રધાન કાર્યાલયમાંથી છૂટતા નિર્ણયો કે ગૃહમંત્રીના કાર્યાલયમાંથી છૂટતા નિર્ણયો એ મુજબ વિરોધ પક્ષના નેતાઓને જેલ ભેગા કરવામાં આવે છે અથવા તો ધમકાવવામાં આવે છે, આવી જાઓ અમારી સાથે, નહીં તો તમને જેલ ભેગા કરીશું. હેમંત સોરેન સામે ઓફર હતી, ડીકે શિવકુમાર સામે ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટી સાથે આવી જાઓ અને તમારા બધા કેસીસ છે ને પાછા ખેંચાઈ જશે, ઢીલા કરી દેવાશે. પણ ડીકે શિવકુમાર એણે તિહાડ જેલમાં જવાનું, મહિનાઓ સુધી જેલમાં રહેવાનું પસંદ કર્યું, પરંતુ નરેન્દ્ર મોદીને વશ થવાનું પસંદ નહીં કર્યું. આજે એ કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી છે. કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ને ફરીને લાવવા માટે નરેન્દ્ર મોદીએ બજરંગબલીનો પણ સહારો લીધો. જેમ લોકસભાની અંદર ભગવાન શ્રી રામનો સહારો લીધો, ભગવાન શ્રી જગન્નાથનો સહારો લીધો, મુસ્લિમ વિરોધી ઝેર રોક્યું, અને છતાં ન તો ભગવાન શ્રી રામ એમને ઉપર રીઝ્યા, ન ભગવાન શ્રી જગન્નાથ એમની ઉપર રીઝ્યા. ત્યાં આગળ તો ચોવીસ ચોવીસ વર્ષથી નવીન પટનાયક મુખ્યમંત્રી તરીકે હતા અને એમને વિશે જૂઠાણાઓ ફેલાવીને નરેન્દ્ર મોદીએ ભારતીય જનતા પાર્ટીને ત્યાં જીતાડી છે, ત્યાંની પ્રજાને ભ્રમિત કરી છે. મને લાગે છે કે સાચી વાતો જે છે એ વાતો પ્રજા જાણે, એ હવે છે ને પ્રજામાં પણ એ ગણતરી આવી ગઈ છે. હેમંત સોરેનનો દાખલો આપણી સામે છે. પાંચ પાંચ મહિના સુધી જે જમીન જેની અંદર એનું નામ નથી, જે જમીનનો સોદો હેમંત સોરેનના જન્મ પહેલા થયો છે. ઓગણીસો ને પંચોતેરમાં હેમંત સોરેનનો જન્મ થયો અને સોદો જે થયેલો એ ઓગણીસો ને સિત્તેરમાં થયેલો, પણ છતાં નરેન્દ્ર મોદીની ઈડી એની વાહે લાગી જાય છે અને એમને મુખ્યમંત્રી પદેથી રાજીનામું અપાવીને જેલમાં લઈ જાય છે. ભલું થજો ઝારખંડ હાઈકોર્ટના એ ચીફ જસ્ટિસનું કે એમણે હેમંતને જામીન આપ્યા પાંચ મહિના પછી.
ઝારખંડ મુક્તિ મોરચાને તોડી નાખવાની સાજિશ હતી. હેમંતે કહ્યું કે મને સાજિશ, ષડયંત્ર એના ભાગરૂપે જેલમાં નાખવામાં આવ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીએ આજ ઝારખંડ મુક્તિ મોરચા સાથે પણ ઘર માંડ્યું હતું. આજ શિબુ સોરેન હેમંતના પિતાશ્રી એ કોંગ્રેસ સાથે પણ એમણે ગઠબંધન રાખ્યું હતું અને ભારતીય જનતા પાર્ટી સાથે પણ ગઠબંધન રાખ્યું હતું, એ પ્રજા જાણે છે. અને છતાં બાબુલાલ મરાંડી ભારતીય જનતા પાર્ટીના ઝારખંડના અધ્યક્ષ એમ કહે છે કે જાણે મુખ્યમંત્રી પદની ખુરશી ઉપર તો સોરેન પરિવારનો જ જાણે ઇજારો હોય એવું લાગી રહ્યું છે. એટલે ચંપઈ સોરેન જે શિબુ સોરેનના અંગત કહેવાય, એમના પરિવારના સભ્ય નથી, પણ એમને મુખ્યમંત્રી બનાવ્યા હતા જ્યારે હેમંત સોરેન એ જેલમાં ગયા હતા ત્યારે. અને આજે ચંપઈ સોરેને રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન એમની પાસે જઈને, હેમંત પણ સાથે, ઝારખંડ મુક્તિ મોરચાના હોદ્દેદારો પણ સાથે અને કોંગ્રેસના હોદ્દેદારો પણ સાથે, કોંગ્રેસના જે ઝારખંડના પ્રભારી ગુલામ અહેમદ મીર એ પણ સાથે, એ બધાએ જઈને ચંપઈ સોરેનનું મુખ્યમંત્રી પદેથી રાજીનામું રાજ્યપાલને સુપ્રત કર્યું. એ પહેલા ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ, આરજેડી અને સીપીઆઈએમએલ એ જે ગઠબંધન છે એન એની વિધાયક દળની એની ધારાસભ્યના પક્ષની બેઠક મળી અને એમાં નવા નેતા તરીકે હજુ એમણે આ અમે જ્યારે તમારી સાથે વાત કરીએ છીએ ત્યાર સુધી સત્તાવાર રીતે હેમંતનું નામ જાહેર નથી કર્યું, પરંતુ હેમંતની વરણી કરી. શક્યતા બે હતી, કા હેમંત એ પક્ષનું પક્ષને મજબૂત કરવા માટેનું કામ કરે અને એમના શ્રીમતીજી કલ્પના સોરેન જે ધારાસભ્ય થયા છે એ મુખ્યમંત્રી બને. પણ શિબુ સોરેન પરિવારમાં જ જે વિવાદ હતો, હેમંત અને એમના નાના ભાઈ એ પણ ધારાસભ્ય છે ઝારખંડ મુક્તિ મોરચાના, એ એક સાથે રહ્યા, પણ એમના સદગત મોટા ભાઈ એમના પત્ની સીતા સોરેન એમને મુખ્યમંત્રી થવાના અભરખા જાગ્યા હતા અને કલ્પના સોરેન શાની મુખ્યમંત્રી બને એવું એમણે વલણ લીધું, એટલે ચંપઈ સોરેનને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. અને ચંપઈ સોરેનનું નામ નક્કી કરીને હેમંત જેલવાસી થયેલા. હવે સીતાબેન શિબુ સોરેન પરિવારના પુત્રવધુ અને રાજકીય દ્રષ્ટિએ પણ ઝારખંડ મુક્તિ મોરચાની અંદર હતા. એમને એમ લાગ્યું કે મને અન્યાય થઈ રહ્યો છે, એટલે એમણે ભારતીય જનતા પાર્ટીમાં જવાનું નક્કી કર્યું. એટલે ઝારખંડ મુક્તિ મોરચાનું ધારાસભ્ય પદ તો ગુમાવ્યું અને લોકસભાની ચૂંટણી લડી અને લોકસભાની ચૂંટણીમાં પણ એ હાર્યા, એટલે ઘર ભેગા થયા. નરેન્દ્ર મોદી ચારસો પારની વાતો કરતા હતા એટલે બધા અંજાઈ જતા હતા. ત્રણસો ને સિત્તેર તો ભારતીય જનતા પાર્ટીને મળશે એવું કહેતા હતા, પરંતુ નરેન્દ્ર મોદીની અસંગત વાતો ચૂંટણી પ્રચાર દરમિયાનની, ફરીને ક્યાં કહેવું કે પેલી બે ભેંસો હશે તો એક ભેંસ કોંગ્રેસ સરકાર લઈ જશે, મંગળસૂત્ર કોંગ્રેસ સરકાર મુસ્લિમોને આપી દેશે, દસ એકર જમીન હશે તો પાંચ એકર જમીન કોંગ્રેસ સરકાર લઈ લેશે, વગેરે વગેરે વગેરે. આવી અસંગત વાતો એક પ્રાઇમ મિનિસ્ટરને શોભે નહીં એવી વાતો, જે સંસદમાં પણ એ જ્યારે બોલે છે ત્યારે જાણે કે ચૂંટણી સભા સંબોધતા હોય એ રીતે બોલે છે. અને વિપક્ષે ઉઠાવેલા પ્રશ્નો અથવા દેશના જ્વલંત પ્રશ્નો, લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય જેની સાથે સંકળાયેલું છે, એ નીટનો ના પેપરના લીક થયા હોય, એનું કૌભાંડ હોય, એની વાત આવે કે મણિપુરની વાત આવે તો એ લોકસભામાં તો એમણે છે ને એની વાત ન કરી. આજે રાજ્યસભામાં મણિપુરની થોડી ઘણી વાત કરી અને પોતાના ઢોલ પીટવામાં તો નરેન્દ્ર મોદી સ્વાવલંબી છે. પણ આજે ઝારખંડમાં જે એકાએક પરિવર્તન આવ્યું છે એમાં હેમંત સોરેન એ મહદઅંશે મુખ્યમંત્રી તરીકે ત્રીજી વખત શપથ લે એવા સંજોગો નિર્માણ થયા છે અને ઝારખંડમાં પણ ચૂંટણી આવી રહી છે અને હરિયાણામાં પણ ચૂંટણી આવી રહી છે અને આ ચૂંટણી એ અમે જીતવાના છીએ એવો નરેન્દ્ર મોદીનો દાવો છે, પણ મને લાગે છે પ્રજા હવે જાગતી થઈ ગઈ છે. નરેન્દ્ર મોદીને પોતાનો કરિશ્મા છે ને હવે ઉલી ગયો છે. જો ઉલી ન ગયો હોત તો આ વખતે એમની સરકાર લંગડી ન હોત, એમણે કાખ ગોળીની જરૂર ન પડી હોત નીતિશ કુમારની પાર્ટી કે નરચંદ્રબાબુ નાયડુની પાર્ટીની. પણ એ અત્યારે કાખ ગોળી પર ચાલે છે અને છતાં રૂઆબ છે. મેં કહ્યું ને કે હું આ શબ્દ પ્રયોગ કરું છું, લંગડી સરકાર છે પણ તંગડી ઊંચી છે.
નરેન્દ્ર મોદી એવું બતાવવા માંગે છે કે હું હાર્યો નથી, હારી તો ગયા જ છે, પ્રજાએ હરાવ્યા છે અને ઇન્ડિયા ગઠબંધને હરાવ્યા છે. ભાઈને ત્રણસો ને ત્રણ બેઠકો ગઈ વખતે હતી, એ બસો ચાલીસે આવી ગઈ છે, બસો બોતેરની સાદી બહુમતી પણ નથી મળી. અને એમાં માનનીય ઝારખંડ હાઈકોર્ટે જ્યારે હેમંત સોરેનને પ્રથમદર્શી કેસ નથી બનતો, એમની સામે કોઈ પુરાવા નથી એમ કરીને એવો ચુકાદો જે આપ્યો પંચાવન પાનાનો, એ એની એને પ્રતાપે ત્યાં આગળ ઝારખંડ મુક્તિ મોરચાને તોડવાની ભારતીય જનતા પાર્ટીની ઓપરેશન લોટસ ચલાવવાની ભારતીય જનતા પાર્ટીની જે કોશિશ હતી એ નિષ્ફળ ગઈ છે. અને સત્તા ઝારખંડ મુક્તિ મોરચા અને મિત્ર પક્ષો પાસે રહે એવા સંજોગો છે અને ચૂંટણી પણ એ સરકાર ત્યાં આગળ છે ને હશે ત્યારે લડાવવાની છે. આપણે એના તરફ પણ આપણી નજર રહેશે. રાષ્ટ્રીય સ્તરે પણ શું થઈ રહ્યો છે ઘટનાક્રમ એના તરફ પણ આપણી નજર રહેશે. પણ આજે આ જે ઘટનાક્રમ બની રહ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીને એક ઝટકો જરૂર લાગ્યો છે એવું તો કહેવું પડે, કારણ કે હેમંતને પાંચ મહિને જેલ મુક્ત થવાનો અવસર આવ્યો છે અને ફરીને પાછા એ મુખ્યમંત્રી થાય છે. એ વાત પણ ઝારખંડ મુક્તિ મોરચાના કાર્યકરોને માટે એક નવું ઉત્સાહનું પરિબળ પૂરું પાડે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.